ભરૂચ મનરેગા કૌભાંડમાં કોંગ્રેસના નેતા હીરા જોટવાની ધરપકડને લઈને પણ શક્તિસિંહ ગોહિલે નિવેદન આપ્યું છે. ભાવનગરમાં સમારોહમાં ઉપસ્થિત પ્રદેશ કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે ભાજપ પર શાબ્દિક પ્રહાર કર્યા. મંત્રી બચુભાઈ ખાબડને મંત્રી પદેથી દૂર નહીં કરવા, ભાજપના છે એટલે જેલમાં ન મોકલવાનો આરોપ લગાવ્યો. મંત્રી બચુ ખાબડને લઈને સરકારની નીતિ અંગે શક્તિસિંહ ગોહિલે શાબ્દિક પ્રહારો કર્યા, સાથે તટસ્થ તપાસ કરીને જે પણ જવાબદાર હોય તેને જેલમાં નાખવાની માંગ કરી.
ભારતીય જનતા પાર્ટીના મિનિસ્ટર પોતે સીધા પુરાવા છે. માનનીય અમિતભાઈ ચાવડાએ આખી ડિટેલ આપી હતી. એમ છતાં એને મંત્રી પદેથી પણ દૂર નહીં કરવાના, જે જેલમાં જવા જોઈએ. ભાજપના છે એટલે મંત્રી રહે અને બીજી પાર્ટીના કોઈ છે તો જેલમાં નાખો, આ નીતિ બરાબર નથી. તટસ્થ તપાસ થાય, હાઈકોર્ટના જજ સાહેબની નિગેબાનીમાં થાય, સીબીઆઈ તપાસ કરે અને જે જવાબદાર હોય, કોઈ પણ પાર્ટીનો હોય, કોઈ પણ કોમનો હોય, જેલમાં નાખો. પરંતુ ખોટું કરીને પોતાનાને બચાવવાના ને બીજાને અંદર કરવાના, આ કાયદાની પરિભાષામાં યોગ્ય નથી.